તમે કદાચ આના વિશે સાંભળ્યું જ હશે. સોશિયલ મીડિયા પર જુઓ તો બસ મેગ્નેશિયમની જ ચર્ચા છે. પણ સવાલ એ છે કે શું આ ખરેખર ઊંઘ માટે કોઈ જાદુઈ ગોળી છે કે પછી આ ખાલી એક ટ્રેન્ડ છે જે આવ્યો ને જતો રહેશે? ચાલો, આપણે સાથે મળીને આની પાછળનું સાચું વિજ્ઞાન શું છે એ શોધી કાઢીએ.
તો સૌથી મોટો અને મૂળભૂત સવાલ તો એ જ છે, શું મેગ્નેશિયમ લેવાથી ખરેખર સારી ઊંઘ આવે છે? ટિકટોક હોય કે ફેસબુક, બધે જ આ દાવો કરવામાં આવી રહ્યો છે. પણ શું એમાં જરાય સચ્ચાઈ છે? અને આ કોઈ નાની સૂની વાત નથી રહી હવે. એક યુટ્યુબ વિશ્લેષણ તો એમ પણ કહે છે કે દરેકનો બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ, માતા, પિતા બધા જ તે લઈ રહ્યા છે. એવું લાગે છે જાણે રાતોરાત દરેકના ઘરના બેડસાઇડ ટેબલ પર મેગ્નેશિયમની એક બોટલ આવી ગઈ છે.
તો આટલી બધી વાતો પછી વિજ્ઞાન આ વિશે શું કહે છે? સાચું કહું તો ટૂંકો જવાબ એ છે કે આપણને પાક્કું ખબર જ નથી. પણ ઊભા રહો, વાત અહીં પૂરી નથી થતી. આ દાવાની પાછળ કેટલાક બહુ જ રસપ્રદ સંકેતો છુપાયેલા છે અને આપણે આજે એ બધાને અહીં ઉજાગર કરવાના છે.
કોઈ પણ દાવાની સચ્ચાઈ જાણવી હોય ને, તો સૌથી પહેલાં એ જોવું પડે કે માહિતી આવી ક્યાંથી રહી છે. તો ચાલો, આપણે ઓનલાઈન મળતા પુરાવાઓની દુનિયામાં થોડી ઊંડી ડૂબકી મારીએ.
અહીં બે તદ્દન અલગ દુનિયા છે. એક બાજુ છે બ્લોગ પોસ્ટ્સ, જેનો હેતુ ઘણીવાર તમને કંઈક વેચવાનો હોય છે, ભલે સીધી રીતે ન કહે. અને બીજી બાજુ છે વૈજ્ઞાનિક સંશોધન, જેનો એકમાત્ર હેતુ જ્ઞાન વહેંચવાનો હોય છે. હવે સવાલ એ છે કે કોના પર વિશ્વાસ કરવો વધુ યોગ્ય છે? એક સેલ્સમેન પર કે પછી એક વૈજ્ઞાનિક પર?
તો પછી સવાલ એ થાય કે જો આટલો મોટો ટ્રેન્ડ છે, તો આપણી પાસે પાક્કા પુરાવા કેમ નથી? કારણ કે સાચું કહું તો ઊંઘનો અભ્યાસ કરવો એ બહુ જ અઘરું કામ છે. જરા વિચારો, કોઈને શરીર પર વાયરો લગાવીને એક અજાણી લેબમાં સૂવાનું કહેવામાં આવે તો શું એમને સામાન્ય જેવી ઊંઘ આવશે? ભાગ્યે જ. બસ આ જ સમસ્યા વૈજ્ઞાનિકોને નડે છે.
ભલે ઊંઘ માટેના સીધા પુરાવા નબળા હોય, પણ વાર્તા અહીં જ ખતમ નથી થતી. હવે આપણે થોડું ઊંડાણપૂર્વક જોઈશું, સીધા આપણા મગજની અંદર, કેમ કે ત્યાં એક એવો વૈજ્ઞાનિક સંકેત છુપાયેલો છે જે કદાચ આ આખી વાત સમજાવી શકે છે.
તો ચલો, આપણા મગજની અંદર એક સફર કરીએ. અહીં આપણી મુલાકાત થશે ગાબા નામના એક ખાસ કેમિકલ સાથે. બની શકે કે આજ આ આખી પઝલની એક ગુમ થયેલી કડી હોય જે આપણે શોધી રહ્યા છીએ. તો આ ગાબા છે શું? સાવ સરળ શબ્દોમાં કહું ને તો ગાબા એ આપણા મગજ માટે એક બ્રેક પેડલ જેવું છે. જ્યારે મગજ બહુ ઝડપથી દોડી રહ્યું હોય ત્યારે ગાબા આવીને તેને ધીમું પાડે છે, જેનાથી આપણું જ્ઞાનતંત્ર શાંત થાય છે.
જો, આ પ્રક્રિયા ખરેખર કેવી રીતે કામ કરે છે? એક મગજનો કોષ, એટલે કે ન્યુરોન, ગાબા નામનો એક સંદેશ મોકલે છે. આ સંદેશ બીજા ન્યુરોન પર આવેલા એક ખાસ તાળા સાથે જોડાઈ જાય છે. જેવું આ તાળું ખુલે છે, એ બીજો ન્યુરોન તરત જ શાંત થઈ જાય છે, જાણે કોઈએ એની ઓફ સ્વિચ દબાવી દીધી હોય.
અને તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે કે આ જ સિસ્ટમનો ઉપયોગ આલ્કોહોલ અને ચિંતા ઓછી કરવાની દવાઓ જેવી વસ્તુઓ પણ કરે છે. એ બધી વસ્તુઓ પણ આ જ તાળાને વધુ સંવેદનશીલ બનાવે છે. એટલે જ આપણું મગજ ધીમું પડે છે અને આપણને શાંતિ અથવા ઊંઘ જેવો અનુભવ થાય છે. અને હવે આવે છે આખી વાતનો સૌથી મોટો ખુલાસો. નવા સંશોધનો એવું સૂચવી રહ્યા છે કે મેગ્નેશિયમ પણ કદાચ આ જ તાળા પર કામ કરતું હોય. આ જ એ કારણ હોઈ શકે છે કે કેટલાક લોકોને તે લીધા પછી શાંતિ અને આરામનો અનુભવ થાય છે. પણ યાદ રાખજો, આ હજુ સુધી 100% સાબિત નથી થયું. પણ એ એક બહુ જ મજબૂત વૈજ્ઞાનિક થિયરી છે, જે સમજાવે છે કે આ ટ્રેન્ડ શરૂ કેમ થયો હશે. સારું, તો ઊંઘવાળી થિયોરી રસપ્રદ છે, પણ પૂરેપૂરી સાબિત નથી. તો હવે આપણે એ વાત પર આવીએ કે મેગ્નેશિયમના એવા કયા ફાયદા છે જે વિજ્ઞાને ખરેખર સાબિત કરી દીધા છે.
જરા આ આંકડા પર નજર નાખો, 57%. અમેરિકામાં અડધાથી પણ વધુ વસ્તીને તેમના રોજિંદા ખોરાકમાંથી પૂરતું મેગ્નેશિયમ મળતું જ નથી. આનો મતલબ એ થયો કે આપણી આસપાસ ચાલતા દર બેમાંથી એક વ્યક્તિમાં તેની ઉણપ હોઈ શકે છે. આ બતાવે છે કે આ સમસ્યા કેટલી મોટી અને વ્યાપક છે.
અને આ કોઈ હળવાશથી લેવા જેવી વાત નથી. મેગ્નેશિયમની ઉણપ એક ગંભીર અને માન્યતાપ્રાપ્ત તબીબી સ્થિતિ છે, જેના પર દુનિયાભરના પોષણ વૈજ્ઞાનિકો સતત સંશોધન કરી રહ્યા છે. જુઓ, આ ઉણપના લક્ષણો સામાન્યથી લઈને ગંભીર પણ હોઈ શકે છે, જેમ કે સ્નાયુઓમાં વારંવાર ખેંચાણ આવવી કે ભૂખ મરી જવી. પણ આ બધામાં સૌથી ચિંતાજનક લક્ષણ છે હૃદયના ધબકારા અનિયમિત થવા. અને આ હૃદય સાથે જોડાયેલો મુદ્દો ખૂબ જ, ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે આગળ એના પર જ વાત કરીશું.
પણ માની લો કે શરીરમાં મેગ્નેશિયમની ઉણપ નથી, તો શું? તો પણ તેને લેવાથી કોઈ ફાયદો થાય છે? આ સવાલનો જવાબ શોધવા માટે વૈજ્ઞાનિકોએ એક જબરદસ્ત અભ્યાસ કર્યો, જેમાં 5 લાખથી પણ વધુ લોકોના ડેટાનું વિશ્લેષણ કરવામાં આવ્યું. ચાલો જોઈએ કે એમને એમાંથી શું જાણવા મળ્યું.
હવે આ ગ્રાફ જોઈને કદાચ થોડું ગૂંચવાડાભર્યું લાગે, પણ એને સમજવું બહુ જ સહેલું છે. જો, આ વચ્ચેની જે ઊભી લાઈન છે ને, એનો મતલબ છે કોઈ ફરક નથી પડતો. હવે આ જે કાળા ચોરસ છે, એ દરેક એક અલગ અલગ અભ્યાસ છે. જો કોઈ ચોરસ લાઇનનું ડાબી બાજુ હોય, તો સમજી લેવાનું કે એ અભ્યાસમાં મેગ્નેશિયમ ફાયદાકારક સાબિત થયું.
અને હવે જુઓ, લગભગ બધા જ ચોરસ ક્યાં છે? ડાબી બાજુ. આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે કે મેગ્નેશિયમ હૃદયના સ્વાસ્થ્ય માટે ખરેખર સાચે જ કામ કરે છે?
એ વિશાળ અભ્યાસનો જે નિષ્કર્ષ નીકળ્યો એ એકદમ સ્પષ્ટ હતો. સાવ સરળ શબ્દોમાં કહીએ તો, જેમ જેમ શરીરમાં મેગ્નેશિયમનું સ્તર વધે છે, તેમ તેમ હૃદયરોગ અને સ્ટ્રોકનું જોખમ ઘટતું જાય છે. આ એક બહુ જ શક્તિશાળી અને કદાચ જીવન બચાવનાર કડી છે.
તો આ બધી માહિતીનો આખરે અર્થ શું નીકળે છે? ચાલો, આખી વાતનો સારાંશ કાઢીએ અને જોઈએ કે આપણે શું શીખ્યા.
તો આપણે જે જોયું એ આ છે. ઊંઘ માટે મેગ્નેશિયમ લેવાનો જે વિચાર છે એ એક રસપ્રદ વૈજ્ઞાનિક થિયરી પર આધારિત છે, પણ એની પાછળ કોઈ મજબૂત પુરાવા નથી. જો કે જે વાત 100% પાક્કી છે એ છે કે આપણામાંથી મોટાભાગના લોકોમાં તેની ઉણપ છે અને મજબૂત સંશોધન એ પણ બતાવે છે કે પૂરતું મેગ્નેશિયમ લેવું એ હૃદયરોગના જોખમને ઘટાડવા માટે અત્યંત મહત્વનું છે.
અને આ બધી વાત આપણને એક અંતિમ અને સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. શું એવું બની શકે કે ઊંઘ વિશેના આ વાયરલ ટ્રેન્ડના ચક્કરમાં આપણે આ જરૂરી ખનિજના સૌથી મોટા અને વિજ્ઞાન દ્વારા સાબિત થયેલા ફાયદા, એટલે કે આપણા હૃદયના સ્વાસ્થ્ય પરથી ધ્યાન હટાવી રહ્યા છીએ? વિચારવા જેવી વાત છે, ખરું ને?